DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયામાં ગેરકાયદે ગૌમાંસ રાખનાર ઈસમને પાસા હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. એસટી ડેપો નજીક દાતાર હોટલ પાછળની ગલીમાં ગેરકાયદે કતલખાના પર પોલીસે 23 ફેબ્રુઆરીના રોજ રેડ કરી હતી, જેમાં ગૌવંશ અને ગૌમાંસ વેચાણ અર્થે પકડાયેલ ઈસમ આસિફ નૂર મોહમ્મદ કુરેશી ગૌવંશની કતલ કરવાની ટેવવાળો હોય, અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવતા વર્ષ 2022ની સાલમાં ગૌમાંસની હેરાફેરીના ગુનામાં પંચમહાલ જિલ્લાના હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. ત્યારે અવારનવાર પશુઓ અને ગૌવંશની હેરાફેરી કરી કતલ કરવાની ટેવવાળો હોય તેની સામે વાઘોડિયા પોલીસે પાસા અંગે પ્રપોઝલ તૈયાર કરી વડોદરા ગ્રામ્ય મારફતે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ મોકલી આપતા કલેક્ટરના હુકમથી આરોપીને પાસા મંજૂર કરવામાં આવતા પાસાની બજવણી કરી વાઘોડિયા પોલીસે આસિફ કુરેશીને પોરબંદર ખાસ જેલમાં મોકલી આપ્યો હતો.
ગઈ તારીખ 23/2/2024ના રોજ અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં રહેતા આસિફ નૂર મોહમ્મદ કુરેશી નાઓ ગૌવંશ લઈ આવી તેની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતે માહિતી મળતા તુરંત જ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં રેડ કરેલ અને ત્યાંથી 6 કિલો જેટલું ગૌમાંસ અને બે પાડા અને એક જીવતું વાછરડું મળી આવેલ. જે અનુસંધાને પશુ સંરક્ષણ અધિનિયમ અને પશુ પ્રત્યે ઘાતકીપણા મુજબની કલમો જે છે એ મુજબનો વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ જે ત્યાંથી માંસ મળી આવેલ તેનું સુરત એફએસએલ ખાતે મોકલી પરીક્ષણ કરાવતા મળી આવેલ માંસ છે એ ગૌ માંસ હોવાનું સર્ટિફિકેટ મળતા આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ અને ત્યારબાદ જે પકડાયેલ આરોપી આસિફ નૂર મોહમ્મદ કુરેશી છે તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેઓ 2022ની સાલમાં હાલોલ જિલ્લામાં પણ ગૌમાંસની હેરાફેરીમાં પકડાયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી આરોપી આસિફ વિરુદ્ધમાં ક્રૂર વ્યક્તિ તરીકેની પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક શ્રી વડોદરા ગ્રામ્ય સાહેબ નાઓ મારફતે જિલ્લા કલેક્ટર શ્રી વડોદરા નાઓને મોકલી આપતા ત્યાંથી પાસા દરખાસ્ત મંજૂર થઈ આવતા આરોપીને પાસા હુકમની બજવણી કરી પોરબંદર ખાસ જેલ ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.